શિહોરીના દુગાવાડા હનુમાન મંદિર ખાતેથી ભારતમાલા હાઈવે ભારતમાલા હાઈવે સામે ખેડૂત આંદોલનનો પ્રારંભ. જમીનના પૂરતા વળતર માટે ખેડૂતોને રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપ્યું. શિહોરી નજીક દુગાવાડા ગામના હનુમાન મંદિરે કાંકરેજ, દિયોદર, ભાભર અને લાખણી તાલુકાના ખેડૂતોના મહાઆંદોલનની શરૂઆત ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરીની આગેવાની હેઠળ થઈ. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે હેઠળ સંપાદિત જમીનના ઓછા વળતરની સામે આંદોલન શરૂ કરાયું છે. કોંગ્રેસમાં આંદોલનમાં કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરતભાઈ કરેણ અને આમ આદમી પાર્ટીના નેતાઓ કાળુભાઈ તરક, શંકરભાઈ ચૌધરી, નવીનભાઈ ચૌધરી તેમજ સ્થાનિક સરપંચો ઉપસ્થિત રહ્યા. પૂર્વ ભાજપ કન્વીનર ડુંગરાભાઈ સુથારે પણ ભાજપ છોડવાની જાહેરાત કરી. ખેડૂતો રેલીના રૂપમાં પગપાળા કાંકરેજ મામલતદાર કચેરીએ પહોંચ્યા અને આવેદનપત્ર આપ્યું. જો માંગ ન સ્વીકારાય તો ગાંધીનગર સુધી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. પ્રસ્તાવિત તીવ્ર આંદોલનના સંકેતથી તંત્ર અને રાજકીય વર્તુળોમાં ગરમાયો ગરમાવો જોવા મળ્યો. Story report by Chehersinh Vaghela, Kankrej.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.